ધારી તાલુકાના ગોવિંદપુર ગામમાં છેલ્લા કેટલાક સમયથી કહેવાતો આ બોગસ તબીબ લોકોના આરોગ્ય સાથે છેડા કરી રહ્યો હતો, જે બાબતને લઈને અમરેલી એસઓજી ટીમ દ્વારા ગોવિંદપુર ગામેથી આ બોગસ તબીબ ભાર્ગવભાઈ રાજુભાઈ ડાભી ઉર્ફે બાબરિયા સાહેબને ઝડપીને ધારી પોલીસ સ્ટેશન હવાલે કરાયો હતો. આગળની કાર્યવાહી ધારી પોલીસ સ્ટેશન દ્વારા ચલાવાઈ રહી છે. રિપોર્ટર જિગ્નેશ બારૈયા, jafrabad.
ધારી પોલીસ સ્ટેશનમાં એક ફેક ડૉક્ટરનો કેસ રજીસ્ટર કરવામાં આવ્યો છે, જેનામાં આરોપી ભાર્ગવભાઈ રાજુભાઈ ડાભી રહે કાંગસામાં. એ લોકો સરકાર માન્ય કોઈપણ ડિગ્રી વગર એક મેડિકલ પ્રેક્ટિસની કરી રહ્યા હતા, જેમના અગેન્સ્ટમાં બીએનએસની સેક્શન 125 તથા Gujarat Medical Practitioner Act, Gujarat Medical Council Act અને ઇન્ડિયન મેડિકલ કાઉન્સિલ એક્ટના તહેત ગુનો રજીસ્ટર કરવામાં આવ્યો છે. આનામાં આરોપીની ફર્ધર પૂછપરછ ચાલુ છે અને આ આરોપી ક્યાંથી દવાઓ લેવામાં આવતા હતા, એ કઈ જગ્યાઓથી દવામાં લીધી છે, જેમ જેમ ઇન્વેસ્ટિગેશનમાં આગળ ખુલાસો થતો જશે તેમ તેમ તેમની અગેન્સ્ટમાં પણ કાર્યવાહી કરવામાં આવશે.